મંચસ્થ મહાનુભાવો અને આપ સૌને પ્રણામ, ગુડ મોર્નિંગ. આમ તો કપરી સવાર છે. દેશની પરિસ્થિતિ અત્યારે જે છે એ બધામાં આપણે સૌ આજે અહીંયા ભેગા થયા છીએ. આપણે સૌ સેફ છીએ. આપણે we can afford to be here. I think that itself is a very big blessing. જગદીશભાઈ અને મારો સંબંધ સંપૂર્ણ રીતે એકતરફી છે. હું એમને ઓળખું છું. હું એમને ઓળખું છું એમના 82 પુસ્તકોને કારણે, હું એમને ઓળખું છું એમના 3 પીએચડીને કારણે, હું એમને ઓળખું છું સંગીત નાટક અકાદમીથી લઈને સાહિત્ય અકાદમીથી લઈને એમના પદ્મશ્રી સુધીની એમની સફરને કારણે. પણ આ પુસ્તક દ્વારા એમના વિશે એક નવી ઓળખાણ મને મળી છે અને આજે મારે જરાક એની વાત કરવી છે. આ પુસ્તકની અંદર જગા ઝેરોક્ષવાળાથી જગદીશ ત્રિવેદી કેવી રીતે બનાય એની રેસિપી છે. પણ બુદ્ધને સમજવા હોય તો સિદ્ધાર્થ સુધી જવું પડે, કૃષ્ણને સમજવા હોય તો કનૈયા સુધી જવું પડે. હું એમ નથી કહેવા માંગતી કે ઈશ્વર સમજે, હું એમ કહેવા માંગુ છું કે દરેક માણસની અંદર એનું એક ઐશ્વર્ય તત્વ હોય છે, એક સત્વ હોય છે, અને તમારી અંદરનું ઈષ્ટ જે છે એ ક્યારે, કેવી રીતે, કયા સંજોગોમાં જાગે છે એની વાત આ પુસ્તકની અંદર છે. એટલે કોઈ પણ વ્યક્તિ કે જે નાનામાં નાના તબક્કાની અંદર જન્મ લે, સાવ સાવ સામાન્ય અને લગભગ મેપની ઉપર ભૂસાઈ ગયેલા નાનકડા ગામની અંદર પણ જન્મ લઈને દુનિયાના 100 અલગ અલગ વિદેશી સફર સાથે 28 દેશોમાં પોતાના ફેન્સ બનાવી શકે, 3000 જેટલા પોતાના પ્રયોગો દુનિયામાં કરી શકે, એ ગુજરાતી સાહિત્યકાર, એ ગુજરાતી કલાકાર એ માત્ર પોતાની કલાથી 13.5 કરોડ રૂપિયા કમાઈ અને દાન કરી શકે. આ કોઈ પણ ગુજરાતી માટે કેટલા ગૌરવની વાત છે, આ કેટલી મોટી ઇન્સ્પિરેશન છે કે આ શક્ય છે. હવે થોડું આપણે એ દાન કરી શકે બહુ અસ્વાભાવિક નથી. શા માટે હું કહું છું કે 13.5 કરોડ રૂપિયાનું દાન, જે કેટલાય લોકોની આખી જિંદગીની કે આખા કુટુંબની કમાણી પણ ન હોય, એ કેમ હું એવું કહું છું કે આ અસામાન્ય નથી? કારણ કે આ દાન જે છે એ મૂડીનું છે. દેવશંકરભાઈની બે દીકરીઓ, એમના લગ્ન થયા બે ભાઈઓ, બે દીકરાઓ સાથે.
બે ભાઈ અને બે બહેન જ્યારે પરણ્યા એમાં એક બહેન અને એક ભાઈના લગ્ન પહેલાં થયા અને બીજાના પછી થયા. પછી જેના લગ્ન થયા એમને લગ્નના એક વર્ષની અંદર દીકરો આવ્યો, જગદીશભાઈ. જગદીશભાઈ 2થી 3 વર્ષની ઉંમરના હશે ત્યારે એમના મા બાપે એમનો પહેલા ખોળાનો દીકરો, પહેલો દીકરો એ પોતાની બેન અને પોતાના ભાઈને આપી દીધો. કોઈ માતૃત્વ, કોઈ પિતા એ પોતાના બાળકનું જ્યારે દાન કરી શકે છે પોતાના અંગત લોકો માટે થઈને, જ્યારે બાળક તમે આપી શકો છો તો એ એમના મસાલાની સૌથી ઓર્ગેનિક ખાતરની રેસિપી છે. આ ખાતર પર જે ધાન ઉગે એ ધાન 13.5 કરોડનું દાન ન કરે તો એમાં નવાઈ છે. બાળક જન્મે અને પછી જે વાતાવરણની અંદર ઉછરે એ એનું ટીનેજ ઘડતું હોય છે. તમે એક નાનકડા ગામની અંદર હો, એ ગામની અંદર તમારા દાદા સરપંચ હોય, તમારા પિતા જે છે એ પ્રિન્સિપલ હોય અને તમારા મમ્મી શિક્ષિકા હોય, એટલે તમે ફાટીને ધુમાડે થઈ જાઓ એ સ્વાભાવિક છે. હા, એવું જ થયું છે, એવું એમના પુસ્તકમાં છે, હું નથી કહેતી, એ સ્વાભાવિક છે. અને એને કારણે તમે એટલા તોફાની થઈ જાઓ કે તમને ઇવેન્ચ્યુઅલી બોર્ડિંગમાં મૂકવા પડે, એ પણ સ્વાભાવિક છે. તમે બોર્ડિંગની અંદર એટલું બધું તોફાન કરો કે તમે એકમાત્ર એવા વિદ્યાર્થીઓ જેને બોર્ડિંગમાંથી કાઢી મૂકવા પડે, અને એકમાત્ર વિદ્યાર્થી જેને કાઢી મૂક્યો હોય એ પદ્મશ્રી જીતીને આવે, અને એ જ બોર્ડિંગવાળાને પછી કહેવું પડે કે પદ્મશ્રી જગદીશ ત્રિવેદી આજે આપણી સાથે છે. એટલે કેટલા બદલાખોર પણ છે તમે વિચારો. અહીંથી થોડા આગળ જઈએ આપણે. 11મા અને 12મા બંનેમાં એ ફેલ થયા. ઘણી મહેનત જોઈએ 11મામાં ફેલ થવા માટે, પણ એમણે એ કરી બતાડ્યું. આ ફેલ થયા પછી એમને મા બાપે વિચાર્યું કે આનું કંઈ ભણવામાં મેળ પડવાનો નથી, એટલે આપણે એને એક દુકાન ખોલી આપીએ. ઘણા બધા ગુજરાતી મા બાપો પોતાના બાળકો સાથે આ કરતા હોય છે. તો રાશનથી લઈને ઝેરોક્સ સુધીની કોઈ પણ દુકાન હોઈ શકે. એમના નસીબમાં ઝેરોક્સ આવેલી. એક નાનકડી દુકાન ભાડે લેવામાં આવી અને 1 રૂપિયાની 3 કોપી કાઢે એવા ઝેરોક્સવાળા ભાઈ બનેલા. એ જે માણસ ઝેરોક્સ કરતો હોય, જે નકલ કરતો હોય, એની અંદર પણ એક અસલ તત્વ હોઈ શકે એ સાબિત એમણે કર્યું છે. એક ઝેરોક્સની દુકાનમાં રહીને તમને નાટક લખવાના, પુસ્તક લખવાના 20થી 23 વર્ષની ઉંમરે સપના આવે અને એ સપના તમે સાકાર કરો એટલું જ નહીં, તમારો પહેલું જ પુસ્તક સાહિત્ય અકાદમીથી પુરસ્કૃત થાય.
અને તોય તમે બેઠા છો ઝેરોક્સની દુકાનમાં, તો તમારા સપના ત્યાંથી કેવી રીતે બળકટ થઈ શકે? મને લાગે છે કે એ રેસિપીમાંથી આવે છે કે દુનિયા ભલે તમને ગમે તેટલા ધક્કા મારે, દુનિયા ભલે તમને ગમે તે બોક્સીસમાં મૂકવાનો ટ્રાય કરે કે આ તો વનેચર છે, આ તોફાની છે, આ ભણ્યો નથી, આ કોઈનું કંઈ સાંભળતો નથી, આ એક ઝેરોક્સની દુકાન સિવાય કંઈ નહીં કરી શકે. દુનિયા ભલે તમને ગમે તેટલા ધક્કા મારે, પણ જે ઓરડો તમારા માટે બન્યો છે ને, એમાં તમારી જગ્યા તમે જાતે ઊભી કરી શકો છો. અને આજની પરિસ્થિતિ એ માત્ર આજની છે, કાલ કોણે જોઈ છે? જેણે કાલ જોઈ છે એ પોતાની કાલ સર્જી શકે છે, અને એમણે પોતાની કાલ ઝેરોક્સની દુકાનમાં બેસીને સર્જી છે. એક સમય એવો આવ્યો કે એ પોતાના ગામની અંદર થાનગઢમાં નાટકો કરતા અને પછી બધા મિત્રો શહેર છોડીને જતા રહ્યા. એટલે એમને થયું કે આ નાટકોની પ્રવૃત્તિ તો ગ્રુપ પ્રવૃત્તિ છે, એટલે બીજા ઉપર ડિપેન્ડન્ટ રહેવું પડે. આપણે ઇન્ડિપેન્ડન્ટ એક એવી પ્રવૃત્તિ જોઈએ કે જેમાં સોલો પરફોર્મન્સીસ કરી શકાય. અને એવે વખતે જીવનની અંદર સાચા મેન્ટર, સાચા ગુરુ કામ લાગતા હોય છે. અને એમને થાનગઢની સ્કૂલના પ્રિન્સિપલ, તમે જાણો છો હું કોની વાત કરું છું, શાબુદ્દીનભાઈ યાદ આવ્યા. એમણે શાબુદ્દીનભાઈને કીધું કે મને તમારી સાથે પ્રયોગ માટે લઈ જાઓ. મુંબઈ પ્રયોગમાં સૌથી પહેલી વાર ગયા. હર્ષદ મહેતા ઓડિયન્સની અંદર બેઠેલા, એટલે હાસ્યનો સ્ટોક કેટલો ઉપર જવો જોઈએ તમે ઇમેજિન કરી શકો છો. પણ અનફોર્ચ્યુનેટલી એ દિવસે the bull fail, અને એને કારણે એમની એક નવી રેસિપી બહાર આવી. આવું જ્યારે થાય તો તમે પોતાની જાતને કહો કે શાહબુદ્દીન રાઠોડે તમને પહેલી વાર ઓપોર્ચ્યુનિટી આપી, આટલા મોટા કલાકાર પોતાના કાર્યક્રમમાંથી તમને તક આપે છે, હર્ષદ મહેતા જેવું ઓડિયન્સ, ઓબરોય જેવું લોકેશન, અને તમે આટલું ખરાબ પરફોર્મ કરો છો, શું તમે ખરેખર આના માટે બન્યા છો? આવો જે આપણી અંદરનો સવાલ જ્યારે જ્યારે આપણે નિષ્ફળ જઈએ ત્યારે ત્યારે આપણા મનની અંદર આવી અને આપણા આગળના સપનાને રોકતો હોય છે ને, એ અવાજને દબાવી દેતા એ શીખી ગયા. અને એ શિક્ષણ જે છે એ આખી જિંદગીમાં એમને કામ લાગ્યું છે કે તમારી અંદર હંમેશા એક નકારાત્મક અવાજ હોય છે કે જે તમને કહે છે કે તમે આ નહીં કરી શકો. પણ એમની આ રેસિપી કહે છે કે દરેક વ્યક્તિ ઈચ્છે, ધારે તો એ જ અવાજને દબાવી અને સકારાત્મકતા તરફ જઈ શકે છે.
6 મહિના પછી એમને ઓપોર્ચ્યુનિટી મળી, શાબુદ્દીનભાઈએ જ આપી. બીજા 2 કાર્યક્રમો હતા, પોતાની સાથે લઈ ગયા અને પછી જે સફળતા મળી એ 3000 પ્રયોગોની અંદર પરિણમી અને આજે આપણે એમને જે રીતે જાણીએ છીએ એ રીતે જાણીએ છીએ. હવે બીજી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે અનેક લોકો એવા હોય છે કે જેના જિંદગીમાં ગરીબીમાં સિદ્ધાંતો એળે ચડી જતા હોય છે, કારણ કે લોકો એવું માને છે કે સિદ્ધાંત જે છે એ પેટની આગ કે પેટનો ખાડો નથી પૂરી શકતા, નથી ઠારી શકતા. જગદીશભાઈએ એ વાતને ખોટી સાબિત કરી છે, કારણ કે જે સમયે એ તદ્દન બેકાર હતા એ સમયે એમના અરેન્જ મેરેજ નીતાબેન સાથે નક્કી થયા અને એ સમય એવો હતો કે જ્યારે દહેજ એ આપણા સમાજમાં એ બહુ સ્વાભાવિક વાત હતી અને બેકાર વ્યક્તિને જો આ સમયે દહેજ મળવાનું હોય, એ પણ છોકરીના મા બાપ સામેથી આપવા માટે તૈયાર હોય, તો એ શું કામ લેવાની ના પાડે? એમણે એવો રસ્તો કાઢ્યો કે એ નીતાબેનને ભગાડીને લઈ ગયા. અરેન્જ મેરેજ કરવાવાળી વ્યક્તિ જેમાં મા બાપ રાજી છે એમાં એને ભગાડીને લઈ ગયા અને લગ્ન વખતે કપડાં પણ પોતાના પહેરાવેલા કે કપડાં પણ તમારા નહીં, અને પછી ઘરવાળાઓને આવીને વાત કરી કે અમે લગ્ન કરી લીધા છે. એટલે આ રેસિપીમાં એ વાત પણ છે કે શક્ય છે કે તમે ગરીબીમાં કે ભૂખમાં પણ તમારો સિદ્ધાંત જાળવી રાખી શકો. અને આવી અગ્નિમાં જ્યારે વ્યક્તિ તપે છે ત્યારે ઓટોમેટિકલી જે બને છે એ જગદીશભાઈ બન્યા છે. હવે અહીંથી આગળ એમણે અલગ અલગ શોઝ કરવા માંડ્યા. 45 વર્ષની ઉંમર સુધી ખૂબ સરસ કમાયા. 1 રૂપિયાની 3 ઝેરોક્સ કરતા હતા, એમાંથી હવે અમદાવાદ અને સુરેન્દ્રનગરની અંદર લગભગ 1.5 ડઝન મકાનો થઈ ગયા, 3 દુકાન થઈ ગઈ, અનેક જમીનો થઈ ગઈ. અને અમેરિકાની એક જગ્યાએ એક શો માટે બેઠા હતા અને એક દિવસ એકલા હતા અને એમને વિચાર આવ્યો કે આ બધા ધખારા ક્યાં સુધી? એટલે એમણે નક્કી કર્યું કે 5 વર્ષ સુધી કમાવવું ઘર માટે અને 5 વર્ષ પછી આખી જિંદગી પોતાના માટે કંઈ કમાવવું નહીં. હવે આ વાત કહેવી બહુ સહેલી છે, પણ આ વાત નિભાવવી બહુ અઘરી છે. એટલે અનેક લોકોને એવું લાગ્યું હશે કે આ સ્ટન્ટ છે. દરેક પ્રોગ્રામમાં કહેતા ગયા કે હવે 4 વર્ષ બાકી, 3 વર્ષ બાકી, 2 વર્ષ બાકી, 1 વર્ષ બાકી. જે દિવસે 2017નો આ દિવસ આવ્યો, 12 ઓક્ટોબર 2017, ત્યારે 3000 લોકો સુરેન્દ્રનગર જોવા ગયેલા કે આ ભાઈ ખરેખર જે કીધું છે એ કરવાના છે. એમાં 300 મહાનુભાવો, મોરારી બાપુ પણ સાથે. અને એમણે ત્યાં શપથ લીધા કે આજ પછી હું જે પણ કમાઉં એમાંનું કંઈ મારી પાસે નહીં રાખું.
એક વર્ષની અંદર 44 લાખ રૂપિયાની કમાણી થઈ. એમણે વિચાર્યું કે મારે લગભગ 75 વર્ષ સુધી તો જીવવું છે, એટલે હવે બીજા 25 વર્ષ બાકી રહ્યા, તો ગણતરી કરીએ તો કેટલી થાય? 11 કરોડ રૂપિયા. તો એમણે નક્કી કર્યું કે આવનારા 25 વર્ષની અંદર 11 કરોડ રૂપિયા કમાવા અને 11 કરોડ રૂપિયા જે છે એ દાનમાં આપી દેવા. સપનું બહુ ઊંચું છે. નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન. 11 કરોડ, આ કેટલી મોટી રકમ હશે 2017માં પણ, અત્યારે પણ છે. બોલતા બોલતા પણ એમ થાય છે કે કેટલા બધા મીંડા લાગે પાછળ. તો એવે સમયે એમણે આ નક્કી કર્યું. જગદીશભાઈએ 6 વર્ષની અંદર 11 કરોડ રૂપિયા કમાઈ લીધા. એમના હાથે અત્યારે 12 સ્કૂલ, 9 જેટલા પુસ્તકાલય, એક બાળ આરોગ્ય સંસ્થાન, એક છાત્રાલય, આવા 23 બિલ્ડિંગ્સ માત્ર એમણે બાંધ્યા છે. અને એમાંથી એકેયમાં એ ટ્રસ્ટી નથી, એમનું નામ નથી, એમના નામે કશું જ નથી. એ સૌથી મોટી વાત છે. એટલે દરેક સમજણની એક ઉંમર હોય છે અને દરેક ઉંમરની એક સમજણ હોય છે, અને આ એમના જીવનમાં ખૂબ યથાર્થ વાત છે. એમને એ પણ સમજાયું છે કે આ દેશ પકડનારથી નથી બન્યો, છોડનારથી બન્યો છે. આ ત્યાગનો દેશ છે. એ તમે બુદ્ધની વાત કરો કે કૃષ્ણના સિંહાસનની વાત કરો, આ દેશ માત્ર કૃષ્ણનો નથી, સુદામાનો પણ છે ને સુદામાને સિંહાસન પર બેસાડવા વાળો છે. આ દેશ માત્ર રામનો નથી, પણ શબરી અને કુબજાનો પણ છે. તમે જન્મે મર્યાદા પુરુષોત્તમ નથી બનતા, તમે કર્મે મર્યાદા પુરુષોત્તમ બનો છો. અને એવા આ પુરુષોત્તમનું આજે તમે આ પુસ્તક પામી રહ્યા છો, ત્યારે યાદ રાખીએ આપણે કે કુછ તો લોગ કહેંગે, લોગોં કા કામ હૈ કહેના, છોડો બેકાર કી બાતોં કો, કહીં બીત ન જાએ રહેના. An extraordinary life of not so ordinary man. Thank you.